નમસ્કાર મિત્રો, સૌ કચ્છીજનો માટે ઐતિહાસિક અને ગૌરવમય ક્ષણ. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકાનું ગુનેરી ગામ. કચ્છના ગુનેરીને ગુજરાતની સૌપ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનું ગૌરવ મળ્યું છે. ગુનેરીમાં આવેલ ઇનલેન્ડ મેંગ્રોવ એટલે ચેરના વિસ્તારને ગુજરાતનું સૌપ્રથમ જૈવિક વિવિધતાના વારસા સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. કચ્છના ગુનેરી ગામનો બત્રીસ પોઈન્ટ અઠ્ઠોતેર હેક્ટરથી વધુ વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. વિશ્વમાં માત્ર આઠ જગ્યાએ જોવા મળતા ચેરના વૃક્ષો એટલે ઇનલેન્ડ મેંગ્રોવ ગુજરાતનું એકમાત્ર સ્થળ એટલે ગુજરાતનું કચ્છ. આ ચેરિયા સાઇટમાં સંરક્ષણ સાથે ત્રેવીસ વિવિધ પ્રજાતિઓને સંરક્ષણ મળશે, જેમ કે ચિંકારા, વરુ, ગરખોદિયું જેવા દુર્લભ વન્યજીવોને પણ સંરક્ષણ મળશે. તો સમગ્ર કચ્છીઓ માટે ગૌરવમય ક્ષણ. Please like, share and subscribe.